પાણીપુરીનો સેટઅપ જોઈ શકો છો, એટલો બધો કંઈ વીઆઈપી કે એવું કંઈ નથી, પણ અહીંયા સાદગીથી સંપૂર્ણ છે. અને બીજું વસ્તુ મેન આ લોકોની ખાસિયત છે કે આની પૂરી તમે સો નહીં દોઢસો ખાઈ દો ને તો એક પૂરી તમને તાળવામાં ભાગે નહીં, કારણ કે બળુભાઈ પોતે ઘરે હાથે બનાવે છે.
બળુભાઈની પાણીપુરી એક નંબર. હું તો અહીંયા ચાર પાંચ વર્ષથી ખાવા આવું છું. આપણને અહીંનો ટેસ્ટ બહુ ગમે છે એટલે બીજા ખાવા.
ફરીથી તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું અને હાલ હું છું અત્યારે રેફડા ગામમાં, જે સાળંગપુરથી સાત કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા એક ભાઈ ગામમાં પાણીપુરી વેચે છે. તો આપણે આગળ બીજી વાત ભાઈ જોડે જ કરીએ. શું નામ તમારું પેલું?
બળદેવભાઈ.
બળદેવભાઈ. આપણે અહીંયા કેટલા ટાઈમથી ચાલુ છે?
બળદેવ ચાર વર્ષથી.
ચાર વર્ષથી. પાણીપુરી કે એની સિવાય બીજું કાંઈ રાખો છો?
એની સિવાય બટેકા ભૂંગળા, પાણીપુરી, પછી સમોસા, પછી ચણા ભેળ.
બરોબર, ચણા ભેળ.
હા,
અને તમારે અહીંયા કયા કયા ગામથી ખાવા આવે છે પાણીપુરી?
અમારે અહીંયા સાસરિયા, બગડ, પછી સ્યાથળી અને ખ ગુંદા, પાણબી, બોટાદ, હા, સમઢિયાળા બધા લોકો આવે ખાવા.
બરોબર, સેથળી. બરોબર. ઓહો, એટલા બધા દૂરથી તમે બધા અહીંયા ટૂંકમાં આઠ દસ ગામડાના આજુબાજુના બધા અહીંયા પાણીપુરી ખાવા માટે આવે છે.
હા, આવે.
તો હવે આપણે અને ટાઈમિંગ શું હોય છે? આપણે અહીંયા કોઈને આવવું હોય તો કેટલા વાગે ચાલુ થઈ જાય છે?
હા હા, ચાર વાગે ચાલુ થઈ જાય.
સાંજે ચાર વાગે ચાલુ થઈ જાય અને સાંજે રાતે સાડા આઠ નવે ટૂંકમાં બંધ થઈ જાય.
હા, અને સાડા આઠે નવ વાગે બંધ બંધ થઈ જાય.
બરોબર. તો આવો હવે આપણે પણ આપણી માટે પાણીપુરી તૈયાર કરાવી.
બટાકા અંદર નાખીને છુંદો બનાવીશું.
ચૂંદો બનાવશો?
ચણા અને સેવ મમરા ને એવું નાખીને, ડુંગળીને આવું બધું નાખી
ઓકે. તો બટેકા લઈ લીધા છે અને એની ઉપર ચણા,
ચણા, પછી સેવ મમરા,
સેવ મમરા,
પછી ડુંગળી,
હમ ડુંગળી આવી ગઈ,
બરાબર, પછી ધાણા પૂરું થવાનું, પછી લીલી મરચી
ધાણા આવી ગઈ. અત્યારે અત્યારે આ કઈ ચટણી છે?
લાલ,
લાલ મસાલાની ચટણી.
હા, મસાલાની ચટણી,
ઓકે.
પછી સંસળ. રેડી.
અને એક ડીશની પ્રાઇસ કેટલી હોય છે અને એક ડીશમાં કેટલા નંગ પૂરી આવે છે આપણે?
એક ડીશમાં દસ નંગ વીસ રૂપિયાની.
અચ્છા,
હા હા
વીસ રૂપિયાની દસ નંગ પૂરી.
હા.
વાહ. આ બધું છોકરા બતાવજો ભાઈ, વેટિંગમાં ઊભા જો છોકરા આ બધા અહીંયા એમની પાણીપુરી ખાવા માટે આવ્યા છે.
આપણે અહીંયા ત્રણ ભૂંગળાના પેકેટ આવી ગયા છે અને જોડે બે બટેકાની ડીશ ઓર્ડર કરી છે અને એક પાણીપુરીની ડીશ ઓર્ડર કરી છે અને જોડે અહીંયા પાણી છે, આ ગળું પાણી છે અને એની સિવાય અહીંયા ચણા, મમરા અને ડુંગળી એ રીત કરીને મિક્સ કરીને આપેલું છે. હમ
અહીંનો તમે પાણીપુરીનો સેટઅપ જોઈ શકો છો. એટલો બધો કંઈ વીઆઈપી કે એવું કંઈ નથી, પણ અહીંયા સાદગીથી સંપૂર્ણ છે. અને બીજું વસ્તુ મેન આ લોકોની ખાસિયત છે કે આની પૂરી તમે સો નહીં દોઢસો ખાઈ દો ને તો એક પૂરી તમને તાળવામાં વાગે નહીં, કારણ કે બળુભાઈ પોતે ઘરે હાથે બનાવે છે અને અમે લગાતાર પાંચ વર્ષથી અહીંયા ખાવા આવી છે. બરોબર, અમને આના જેવી બીજે કંઈ ટેસ્ટ મજા આવતી નથી.
નથી
એટલે ખરેખર એક વખત તો તમારે આ બાજુ જો નીકળતા હોય તો એક વખત તો બળુભાઈની પૂરી તમારે ટ્રાય કરવી જ જોઈએ.
કરવી છે.
બરોબર.
એક બીજા ભાઈ નાસ્તો કરી રહ્યા છે, તો આવો આપણે તેમનું પણ રિવ્યુ લઈએ. શું કહેશો મિત્ર, બે શબ્દો?
બળુભાઈની પાણીપુરી એક નંબર. હું તો અહીંયા ચાર પાંચ વર્ષથી ખાવા આવું છું. આપણને અહીંનો ટેસ્ટ બહુ ગમે છે એટલે બીજે ખાવાનું મન નથી થતું.
કેટલા ટાઈમથી આવો છો તમે?
ચાર પાંચ વર્ષ થઈ જાય છે.
ચાર પાંચ જ્યારથી
તો અમે જોડે જોડે લગ્ન પ્રસંગના પણ ઓર્ડર લઈએ છીએ. અમારો નંબર સત્તાણું બે ચાલીસ પંદર આઠ બાણું, ટેમ્પા સ્ટેશન શેરી બીજી. અહીંયા આપણું આ હોય સેટઅપ આખું. બધે ઓર્ડર લેવી છે, ઓર્ડરના જે હોય બર્થડે, લગ્ન પ્રસંગ, બર્થડે, બધે ઓર્ડર લેવી છે.
લગ્ન પ્રસંગના ઓર્ડર.